સુરતના સચિન વિસ્તારમાં સ્લમ બોર્ડ ખાતે ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવનાર ત્રણ લૂંટારુઓને ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. surat સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં ત્રણ માથાભારે લૂંટારાઓએ ચપ્પુના અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સોનાની ચેન તથા મોબાઈલ લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તો તપાસ દરમિયાન સચિન પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂંટારુઓને નવસારીના રાકેશ ઉર્ફે રાકિયા પ્રકાશ વાસ, સચિન જીઆઈડીસી પાલી ગામના સુબોધ ધર્મેન્દ્ર રામાણી અને સચિન કંસાર સૌરવ મહેશ પંડિતને ઝડપી પાડ્યા હતા અને આરોપીએ કાયદાનું ભાન કરાઈ ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો આરોપી અગાઉ અનેક ગુનાઓમાં અંજામ આપ્યો હોવાની પણ વાત કબૂલાત કરી હતી.
હા, તારીખ અઠ્યાવીસ એક ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.